Ahmedabad માં કોંગ્રેસનું અધિવેશન યોજાઈ રહ્યું છે અને એ અધિવેશનમાં દેશભરના કોંગ્રેસના નેતાઓ એકઠા થયા છે અને તેમાં દરેક મુદ્દા પર અત્યારે ચર્ચા થઈ રહી છે. કોંગ્રેસના મુદ્દા હોય, જે ઇનર કોંગ્રેસ પક્ષના મુદ્દા હોય એના પર બી ચર્ચા થઈ રહી છે અને દેશના કેટલાક મુદ્દા છે એના પર પણ ચર્ચા થઈ રહી છે. આજે સીડબ્લ્યુસીની એક મિટિંગ ભરાઈ હતી ને એના માટે દેશભરના નેતાઓ એકઠા થયા અને Ahmedabad ની સાબરમતી જગ્યા છે ત્યાં એ એકઠા થયા છે. તોફિક ઘાંચી જે છે એમણે નવજીવન માટે પૂરા દિવસ એ જે ઇવેન્ટ હતી એ કવર કરી. તોફિક સાથે કેટલીક વાતો આપણે કરીશું કે તેમને આખા દિવસમાં શું શું અનુભવ્યું, તેમણે કોંગ્રેસના નેતાઓની બોડી લેંગ્વેજ કેવી લાગી, એમાં જે મુદ્દાઓ જે એમણે પ્રસ્તુત કર્યા એ તેમને કેવા લાગ્યા. તો તોફિક, જરા પહેલી ઇમ્પ્રેશન જરા જણાવ કે તમને ઓવરઓલ જે આજે સીડબ્લ્યુસીની બેઠક થઈ અને જે વાતાવરણ જામ્યું અને દેશભરના કોંગ્રેસના નેતાઓ આવ્યા, તો તમે શું આમ ફર્સ્ટ હેન્ડ શું કહી શકો?
હમ હમ. જી જી મુદ્દો Gujarat છે.
મુદ્દો Gujarat છે. અચ્છા
મુદ્દો Gujarat છે. સીડબ્લ્યુસીની બેઠક છે તેમાં મેસેજ અને મુદ્દો Gujarat છે.
અચ્છા, કઈ રીતે?
2019માં સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ હતી Ahmedabad માં, આ જે સરદાર પટેલ સ્મારક છે ત્યાં.
ઓકે. હમ
એ વખતે 1 કલાક યોજાઈ હતી.
હમ
અત્યારે આજે 2025માં ફરીથી આ બેઠક યોજાઈ. બેઠક ચાલુ થઈ હતી 11:30 અને 3:45 આસપાસ ચાલી.
હમ અચ્છા, ખાસી લાંબી બેઠક ચાલી.
ખાસો સમય ચાલ્યો. સીડબ્લ્યુસીના જે સભ્યો છે, પૂર્વ મુખ્યમંત્રી.
આ સીડબ્લ્યુસી હોય શું એ જરા તમે આમ દર્શકને સમજાવી શકો, કારણ કે આ માળખું જે આપણને વિધાનસભા ને સંસદનું માળખું ખબર હોય, પણ પક્ષના અંદર પણ એક માળખું હોય, એના પ્રવક્તા હોય, એમાં પ્રમુખ હોય, તો આ સીડબ્લ્યુસી શું છે એ જરા સમજાવો.
હમ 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 સીડબ્લ્યુસી Congress વર્કિંગ કમિટી છે.
હમ
એ અત્યાર સુધી બેઝિકલી દિલ્હીમાં મળતી હતી, પણ હવે અલગ અલગ રાજ્યોમાં એ લોકો યોજી રહ્યા છે. દર વર્ષે યોજાય, એક જ વાર દર વર્ષે યોજાય છે.
અચ્છા.
એમાં એ લોકો મેમ્બરોની અલગ અલગ સ્ટેટમાંથી નિમણૂક કરતા હોય છે.
હમ
દેશમાં જેટલા રાજ્યો છે એ દરેક રાજ્યોમાં સીડબ્લ્યુસીના મેમ્બર હોય, એમનું પ્રતિનિધિત્વ હોય અને મહત્ત્વના દેશના મુદ્દા હોય, રાજ્યોના મુદ્દા હોય, દેશની જે વિદેશ નીતિઓ છે એને લઈને, પછી દેશની આર્થિક જે સ્થિતિ છે, લોકોના પ્રશ્ન છે, એ દરેક મુદ્દે ચર્ચાઓ થતી હોય છે.
હમ હમ અચ્છા, અને કશું નિષ્કર્ષ આવે ને એના પરથી એમની નીતિ ઘડાય કે આપણે કયા મુદ્દે વિરોધ કરવો છે કે કયો મુદ્દો.
હા, દરેક. અને એ પછી એ લોકો ઠરાવ કરતા હોય છે.
અચ્છા.
એ ઠરાવમાં પણ એવું થતું હોય છે કે સીડબ્લ્યુસીમાં જે ઠરાવ થયો હોય અને એમની સરકાર બને, કોંગ્રેસની કાં યુપીએની, એમના એલાયન્સની, તો એ પછી એ ઠરાવ કાયદા સ્વરૂપમાં પણ આવતો હોય છે.
હમ હમ અચ્છા, ઓકે, સમજી ગયો.
આવું પણ ભૂતકાળમાં થયેલું છે. એટલે મહત્વના દરેક મુદ્દે સીડબ્લ્યુસીની બેઠક સૌથી મહત્વની માનવામાં આવે છે. દરેક રાજ્યોના એ પ્રમુખો અત્યારે હતા, પૂર્વ મુખ્યમંત્રી હતા, મુખ્યમંત્રી હતા. આજની સીડબ્લ્યુસીની જે બેઠક હતા એમાં 158 સભ્યો હાજર હતા અને 35 સભ્યો ગેરહાજર હતા, એમના વ્યક્તિગત જે પણ કારણ હોય.
35 એટલે સંખ્યા, આ સંખ્યા તો મોટી ગણાય આટલા બધા.
હા, 35 સભ્યો ગેરહાજર હતા, 158 હાજર સભ્યો હતા.
પણ આ આખો દિવસ તમે રહ્યા તો એમાં આકર્ષણનું કેન્દ્ર કોણ રહ્યું? રાહુલ ગાંધી રહ્યા, કનૈયા કુમાર રહ્યા, કે આકર્ષણ કે Gujarat ના કોઈક નેતાઓ ધ્યાન ખેંચી શક્યા? રાષ્ટ્રીય, કારણ કે રાષ્ટ્રીય મીડિયા પૂરેપૂરું આજે છે, તો એમાં ધ્યાન કોના તરફ વધારે ગયું મીડિયાનું, એવું જરા કઈ.
હા, દરેક રાષ્ટ્રીય Gujarat ના નેતાઓ નતા ખાસ ચર્ચામાં, પણ જે આપણે Gujarat નું જે ગુજરાતી મીડિયા હતું એમના Gujarat ના જે પણ નેતા હોય, જિગ્નેશ મેવાણી સાથે લોકો મોટા ભાગના નેશનલ મીડિયાવાળા એમના સાથે વધારે વાત કરતા દેખાતા હતા. પૂર્વ ધારાસભ્યોના સાથે પણ વાત કરતા દેખાતા હતા ક્યાંક ધારાસભ્ય, કેમ કે મુદ્દો Gujarat હતો અને મુદ્દો હતો રાહુલ ગાંધીએ થોડાક સમય પહેલા આ જ Gujarat ના Ahmedabad માં એમણે આપ્યું હતું જે ભાષણ એ
એ ભાષણમાં જે એમણે કહ્યું હતું એ.
કે ભાઈ Gujarat કોંગ્રેસના કેટલાક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે પાર્ટી સાથે સાંઠગાંઠ ધરાવે છે, એક એ મુદ્દો.
અચ્છા. હમ
અને બીજો મુદ્દો કે રાહુલ ગાંધીએ કહ્યું હતું આજ લોકસભાના ફ્લોર પર કે 2027 અમે Gujarat જીતીશું, લખવું હોય તો લખી લેજો. કેમ કે એ જ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તે પોતે Gujarat થી જ છે, આજ Gujarat ના મુખ્યમંત્રીને ગૃહમંત્રીએ રહી ચૂક્યા છે, Gujarat ની રાજનીતિને સારી રીતે સમજે છે અને આજ લોકસભાના ફ્લોર પર રાહુલ ગાંધીએ આ વાત કહી હતી.
હમ
એટલે આજનું જે સીડબ્લ્યુસી બેઠક છે એમાં નેશનલ મીડિયા અને Gujarat ના મીડિયામાં આ મુદ્દો વધારે ચર્ચાનું કેન્દ્ર હતો અને Gujarat ના મુદ્દે પણ એમણે ઠરાવ કર્યો છે.
હમ હમ હમ
પછી જે પ્રકારે હાલ અમેરિકાએ ટેરિફ નાખેલો છે એને લઈને જે પરિસ્થિતિ ઊભી થઈ છે, ઉદ્યોગપતિઓને એના માટે જે તકલીફ છે, એમએસએમઈની જે પ્રશ્નો છે, સાથે જે રાહુલ ગાંધીએ જનગણનાની વાત કરી છે એસટી, એસસી, ઓબીસી ને અન્ય લોકોની, આ બધા મુદ્દે આજે સીડબ્લ્યુસીમાં બેઠક થયું.
હમ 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 અચ્છા. હમ
એ લોકોએ ઠરાવ કર્યો અને ઠરાવ કર્યા પછી આવતીકાલે જે લોકોનું એઆઈસીસીનું જે અધિવેશન છે મોટા પાયે, એમાંથી 2 થી 3 હજાર જે ડેલિગેટ્સ રહેશે બધા, અને આ મુદ્દા ઉપર આવતીકાલે વિસ્તૃત ચર્ચા થવાની છે.
હમ હમ અચ્છા. હમ પણ Gujarat નો જે મુદ્દો છે, તમે જે કહ્યું કે Gujarat કેન્દ્રમાં છે, એનો સેન્ટર પોઈન્ટ છે આ અધિવેશનનો, તો એવું કંઈ આજે ઝલક દેખાઈ કે આમાં Gujarat નું જે માળખું છે, કારણ કે Gujarat માં છેલ્લા 30 વર્ષથી congress નથી આવી શકી, હવે આ બહુ સામાન્ય વાત થઈ ગઈ છે, આપણે દર વખતે કહેવી પડે.
નથી સામાન્ય એકદમ કોંગ્રેસના નેતાઓને જે કહી શકીએ ચૂંટાયેલા પ્રતિનિધિ અને જે સંગઠનમાં છે એ લોકોએ હવે સ્વીકારી લીધું છે.
હા. હમ
હા, પણ કેટલાક એવા કાર્યકર્તા છે જેને હું આજે મળ્યો છું, એની પણ હું વાત કરીશ.
હમ અચ્છા, હા. તો એમાં ખાલી એવું કે ભાઈ શું બદલાવ એ લોકો લાવી શકે જેનાથી કોંગ્રેસમાં કશું જાન ફૂંકાય, કાં તો કોંગ્રેસના કાર્યકર્તાઓ કામ કરવા પ્રેરાય? કારણ કે આજથી કામ કરશે તો એવું જરૂરી નથી કે લોકોને એમના પર વિશ્વાસ આવી જશે અને આવનારી ચૂંટણીમાં એ કંઈ આમ જાદુની છડી જેવી વાત નથી. તો એના માટે આજે શું કંઈ એવું ડિસિઝન લેવાયું છે કે Gujarat માટે આપણે આવું કશું વિચારીએ એવું?
જે કેન્દ્રના નેતા સાંસદ એક બે હતા જે દિલ્હીથી આવેલા હતા, એમના સાથે પણ મારે વાતચીત થઈ.
હમ
એમના નામનો ઉલ્લેખ નથી કરતો કારણ કે ઓફ the record વાત હતી.
હમ હા.
એટલે એમણે એવું કીધું કે ભાઈ રાહુલ ગાંધીએ Gujarat માં આવીને જે પ્રકારે વાતચીત કરી છે અને રાહુલ ગાંધી એ જે પ્રકારે લોકસભાના આ ફ્લોર પર પણ એમણે વાતચીત કરેલી છે, એટલે કે એમનું આ નિવેદન છે ને એ હકીકતમાં ખૂબ મહત્ત્વનું છે.
હમ
અને રાહુલ ગાંધી એવું ઈચ્છી રહ્યા છે કે ભાઈ સમગ્ર દેશના જેટલા આપણે જિલ્લાના એ લોકો જે નિમતા હોય છે વડાઓ, જિલ્લા પ્રમુખ, એમના એ સમગ્ર દેશના જિલ્લા પ્રમુખને થોડાક દિવસ પહેલાં અધ્યક્ષ ખડગેજી અને રાહુલજી પણ ત્યાં હાજર હતા અને દરેકને એ લોકો એકઠા કર્યા હતા.
હમ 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 હમ
Gujarat થી પણ ગયા હતા, અલગ અલગ ઝોન વાઇઝ બોલાવ્યા હતા.
અચ્છા.
એમનો હેતુ એ છે કે દરેક જિલ્લાના પ્રમુખોને પાવરો આપવા,
ઓકે. હા.
એમને પાવર આપવા, એમને એક્સેસ આપવા.
ઓકે. હમ
અને એ પછી જે શહેર પ્રમુખ હોય છે કે તાલુકા પ્રમુખ હોય છે એમના સંગઠનના, એને પણ પાવર આપવા.
હમ જે અત્યારે નથી પાવર, અને જેના કારણે એવું થાય છે કે congress.
અત્યારે પાવર નથી, અત્યારે પાવર બે જ જણા જોડે, એક પ્રદેશ પ્રમુખ જોડે અને એક વિપક્ષના નેતા જોડે.
અચ્છા.
વધારે પડતો પાવર તો એમના જોડે જ છે ને,
અને એ જ બધા નિર્ણયો લે, પણ હવે નિર્ણયો નીચે સુધી લઈ શકાય એવી સ્થિતિ ઊભી કરવાની.
એ જ નિર્ણય લે. એવી સ્થિતિ ઊભી કરવાની વાત છે. બીજું ઓફ the record એમણે મને એવું પણ કહ્યું હતું કે ભાઈ આનો હેતુ એ છે કે આ બંને વ્યક્તિના પાસે જ્યારે પાવરો છે ને જિલ્લાના પ્રમુખોના પાસે નથી, તો ઘણીવાર ઉદ્યોગપતિ હોય કે અન્ય મામલામાં એ લોકોના બે વ્યક્તિનો સંપર્ક કરવાનો ને કોઈ મામલો એમને રાજ્ય લેવલે મેનેજ કરવો હોય તો કોઈ પણ એવો મામલો હોય,
હમ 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 મેનેજ એટલે ટૂંકમાં કોઈ વાત રજૂ કરવાની.
કોઈ વાત હોય કે પછી એમને કોઈ વાત ટાળવી હોય કે ભાઈ વિપક્ષનો નેતા હોય તો ફ્લોર પર ના ઉઠાવે અને પ્રદેશ પ્રમુખ હોય તો સંગઠન લેવલે શાંત રહે.
હમ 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 હમ
એટલે કોઈ પણનો મુદ્દો હોય, માની લો વિપક્ષ હોય કે ભાઈ વિપક્ષ મતલબ કોંગ્રેસથી વિરોધની પાર્ટી, તો ઘણીવાર થતું હોય જવું, રાજકારણમાં બધું શક્ય છે. કેટલાક કિસ્સામાં ઉપલા લેવલે આવું થતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આમનો રાહુલ ગાંધી કે જે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ છે એના વિચારમાં આ વાત છે કે ભાઈ જિલ્લાના પ્રમુખોને જો પાવરો આપવામાં આવે તો પાવર વેચાઈ જાય છે. તો આવી સ્થિતિમાં જે પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના નેતાના પાસે જે સતત પાવર રહેતો હતો, એક હતું શાસન રહેતું હતું, એ ક્યાંક ને ક્યાંક ઘટે અને કોઈને મેનેજ કરવા પડે તો એને બધાને કરવા પડે અને એ શક્ય નથી. અને એક વાત એવી પણ સાંભળી હતી કે આ મામલાને લઈને પ્રદેશ પ્રમુખો અને વિપક્ષના નેતાઓ કેટલાકે પોતાનો, આ CWCની વાત નથી પણ કોંગ્રેસની જે વાત છે જે એ લોકોએ મને કીધી હતી દિલ્હીના નેતાએ, કે એમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. આ મામલે લોકો અસહમત છે, કારણ કે અનેક એવા પણ રાજ્ય છે ને ગુજરાત બહારના કે જ્યાં કોંગ્રેસ જીતે છે,
જ્યાં એ માળખું સારી રીતે કામ કરે છે.
ગુજરાતમાંથી ગુજરાત બહાર એવા અનેક રાજ્યો છે કે જ્યાં કોંગ્રેસ આવે, ભાજપ આવે, અન્ય પાર્ટી આવે, એ આવતી હોય છે, પણ ત્યાં સત્તા પરિવર્તન થતું હોય છે. એટલે આવી સ્થિતિમાં ઘણા લોકો એવું ઈચ્છે કે ભાઈ આપણું પોતાનું પાવર જતો ના રહે. એટલે એક આ મામલો છે. અને CWCમાં એક આ મુદ્દો ચર્ચામાં છે. કોંગ્રેસના જે કાર્યકરો છે એ કાર્યકરોનું રાહુલ ગાંધીની વાતને સમર્થન છે. રાહુલ ગાંધી અનેક એવા કાર્યકરોને મળ્યા છે જેના સાથે વાત કરી છે, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો સાથે પણ વાતચીત કરી છે, ધારાસભ્ય સાથે પણ કરી છે. એમાં નિષ્કર્ષ ગુજરાતમાં એવો નીકળે છે કે ભાઈ સ્ટેજ ઉપર તમે જે 5-10 માણસો બેસાડતા હોય ને એમને હટાવી દો, એટલે મામલો પૂરો. કારણ કે રાહુલ ગાંધીના આ શબ્દ પછી એક આશા એવી છે કે આ અધિવેશન પછી મોટા ફેરફારો ગુજરાતમાં આવશે, આવશે ને આવશે.
ઓકે, એટલે કાર્યકર્તાઓ એવું સમજી રહ્યા છે કે હવે આટલા વર્ષો પછી જે અધિવેશન થયું ગુજરાત એમાં પસંદ થયું કે ભાઈ આપણે ગુજરાતમાં કરીએ, તો એનો મતલબ કે કોંગ્રેસી કાર્યકર્તાને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાઈ હવે સ્થિતિ બદલાશે.
હા, એમને અપેક્ષાઓ તો છે, જે કમિટેડ એમના કાર્યકરો છે એ લોકોને. આ જો અન્ય પણ એવા કાર્યકરોને મળે તો તમને એમ કેમ લાગે છે?
હા, કાર્યકરને શું, તમે જે કાર્યકરોને મળે એમને શું લાગે છે કે આ વાતો કરીને જતા રહે છે કે એમને આશા જાગી છે?
જો મેં એમને એ જ પૂછ્યું, મેં તો તમે ગુજરાતના પરિપ્રેક્ષમાં, કારણ કે આ મહત્વની મિટિંગ છે, લગભગ 64 વર્ષ બાદ ગુજરાતમાં અધિવેશન યોજાયું છે અને એ પહેલાં રાહુલ ગાંધીના જે નિવેદનો છે, જે ભાઈ કોંગ્રેસ પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એમના જે ગુજરાતને લઈને નિવેદનો આવ્યા છે અને ગુજરાતમાં જ આ બેઠક છે, એટલે બહુ મહત્ત્વની બેઠક છે. એનું કારણ પણ એ છે, કાર્યકરોનું પણ કહેવું છે ને નેતાઓ પણ જે આવ્યા હતા દિલ્હીથી, કે અત્યારે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી જે સમગ્ર દેશમાં ફેલાયેલી છે, પણ એના બીજ ક્યાંથી સ્વરૂપાયા?
તો એ Gujarat એ જોતા હશે મને લાગે છે.
Gujarat જોવામાં આવે છે.
હા હમ અને
Gujarat થી જ ભારતીય જનતા પાર્ટીની શરૂઆત થઈ હતી.
અને Gujarat ના અત્યારે બે મજબૂત મજબૂત એ લોકોને લાગતા હશે મજબૂત નેતાઓ કેમ.
કારણ કે મહેસાણાની લોકસભાની સીટ પણ એ જીતેલા હતા, રાજકોટ પણ ગઢ માનવામાં આવે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીનો શરૂઆતનો આપણે દસકો કહી શકીએ.
હમ હમ
એટલે Gujarat થી એ પાર્ટી ખીલેલી છે.
હમ ઉચકાઈ. હમ
અને જે પ્રકારે અત્યારે દેશમાં જે આ બે ચહેરાઓ છે, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ, Gujarat મોડલને એમણે સમગ્ર દેશમાં પ્રચાર કર્યો, લોકો એમને મત આપ્યા અને એ લોકો અત્યારે સત્તા પર છે.
હમ હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક આ નેતાઓનું એવું માનવું છે કે ભાઈ Gujarat માં અમે જો આમને હરાવવામાં સફળ થઈ જઈએ તો દેશમાં પૂરું થઈ જશે.
અચ્છા, તો દેશમાં એની ઇમ્પેક્ટ એવી પડે.
એમનું એવું છે કે Gujarat જો કબજે કરી લઈશું તો જે પ્રકારે હાલ કોંગ્રેસની સ્થિતિ છે એમાં બહુ બદલાવ આવી જશે.
હમ હમ. પછી હવે આ તો થઈ કોર એરિયાની વાત, જેમાં મુદ્દાની ચર્ચા થઈ કે કાર્યકરોની વાત છે, પણ ઓફબીટ શું કે એ લોકો આજે ahmedabad આવ્યા છે, સમજો કે રાહુલ ગાંધી, તો એ સ્મારક જે છે સરદાર સ્મારક, એની મુલાકાત લીધી હશે.
હમ હમ હા, લીધી હતી, લીધી.
પછી મને લાગે છે કે સાબરમતી આશ્રમ પણ આજે ગયા.
હા, એ સાબરમતી.
તો એ તમે જે કેમેસ્ટ્રી જોઈ રાહુલ ગાંધીની કાં તો સોનિયા ગાંધી, મેં થોડી અલગ ઝલક જોઈ, તો એ કેવું લાગ્યું તમને?
હમ હમ
એની થોડી વાત કરો.
રાહુલ, હા, રાહુલ ગાંધી એમની જે મમ્મી છે સોનિયાજી, એમની ખૂબ ચિંતા કરે છે.
હા, હા હા. અચ્છા.
હું બેઠો તો એક્ઝેક્ટ રાહુલ ગાંધી ત્યાં હતા અને આ બાજુ પત્રકારોની એક અલગ ગેલેરી બનાવી હતી અને બધા એમના જે સભ્યો હતા ને સાબરમતી આશ્રમ છે ત્યાં ભજનનો કાર્યક્રમ હતો, તો રાહુલ ગાંધી એમના મમ્મીને કીધું, વાત કરી, પછી એમના મમ્મીએ પાણી પીધું.
હમ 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 હમ
ફરીથી એમણે વાત કરી એટલે મમ્મીએ બાટલીમાંથી પાણી પીધું, અમે નોંધ્યું.
હમ હમ
પછી રાહુલ ગાંધી અમારા સામે જોતા, મારા સામે જોતા હતા, હું એમને જોઈ રહ્યો છું, એમણે મને જોયો, મેં એમને પણ જોયા.
હમ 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 હમ
એટલે હું સતત એ નોંધતો હતો, પણ એ એમની મમ્મીની સતત ફિકર કરતા હતા.
હમ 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 હા, અચ્છા. હમ હમ હમ
આ વસ્તુ મેં નોંધી અને એમની મમ્મીનું એ સતત ધ્યાન રાખતા હતા, કેમ કે સોનિયાજી આવે ત્યારે એમના પડખે રહ્યા, એ જ્યારે ભજન ચાલતું હતું એ સમયે પણ એમનું ધ્યાન દોર્યું કે ભાઈ તમે પાણી પી લો, કારણ કે શું વાત કરીએ તો આટલે દૂર આપણને ના સંભળાઈ શકે ને, ભજન ચાલુ.
હમ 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 ના ખબર પડે.
પણ પછી સોનિયાજીએ પાણી પીધું ને એ પાછા પીધું એટલે કહ્યા પછી એવું નહોતું કે નજર ફેરવી લીધી, એમના તરફ જ હતું, એમણે પાણી પીધું એ પણ નોટિસ કર્યું, અમે એકબીજાને પણ જોયા.
હમ હમ બીજું એક એ પૂછવું છે કે હા.
પછી હા, એમાં એવું કહી દઉં કે ભાઈ સિનિયર નેતા પી ચિદમ્બરમ છે, જ્યારે ભજન ચાલતું તે દરમિયાન એમની તબિયત લથડે છે.
અચ્છા. અચ્છા, પી ચિદમ્બરમ.
હા, એમની તબિયત લથડે છે અને પછી એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.
હા, એટલે કદાચ મને એવું લાગે છે કે આ જે અમદાવાદની ગરમી છે એની હેરાનગતિ આ બધા નેતાઓને થઈ હશે.
હા, ગરમી હતી, પણ સલામ તો પત્રકારોને કરવી પડે ને પોલીસને.
અચ્છા, હમ.
કેમ કે નેતાઓના કિસ્સામાં તો શું છે કે એમને તો એસી અંદર પાછું હોલ બોલ બનાવેલા હતા, બરાબર છે.
અચ્છા. હમ
પણ આ પત્રકારો, કેમેરામેનો જે આપણા મિત્રો છે, આપણા સાથીઓ છે, અને પોલીસ જે લોકો સુરક્ષામાં ગોઠવાયેલા હતા, બરાબર છે, એ લોકો ખડે પગે હતા.
હમ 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 હમ
બીજું કે આ જે નેતાઓ જે વીવીઆઈપી હોય છે એમના સાથે જે સિક્યુરિટી નથી હોતી, મોટી બંદૂકો લઈને ફરે છે સીઆરપીએફના બોડીગાર્ડ, તો એમના પાસે ઊભો રહ્યો.
હમ. હા, હા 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 હા. હમ
મેં પૂછ્યું, કારણ કે પત્રકારનું કામ છે વાત કરવાનું.
હમ હમ
મેં તો પહેલે હાય હેલો થોડો પરિચય થયો. મેં તો તમારે વીવીઆઈપીના સાથે ફરવાનું હોય છે, સતત એમને પ્રવાસ હોય, રાત્રે મિટિંગો હોય, તો મેં તો કેવું જીવન એમ.
હમ હમ હમ.
તો મેં તો ક્યારે બપોરે જમવાનો મેર આવે?
તો
કોઈ પણ વીવીઆઈપી, આમની વાત નથી, જનરલ જેટલા જે લોકો બંદોબસ્તમાં રહેતા હોય છે વીઆઈપી વીવીઆઈપીના સુરક્ષામાં, એમના સાથે જે ફરતા જ હોય છે કોન્વોયમાં, એ લોકોની વાત કરું છું.
હમ હમ. જનરલ, હા. હમ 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 હમ
બહાર હોય છે ને એમના કોન્વોયમાં હોય એ સતત.
હમ
રાજ્યનો પ્રવાસ હોય તો ઠીક છે, પણ અન્ય રાજ્યોમાં જવાનું રહેતું હોય છે તો કે બપોર તો જમવાનું મેર જ ના આવે મોટા ભાગના કિસ્સામાં.
હમ. અચ્છા. હમ હમ હમ
અને બીજું સતત ઊભું ને ઊભું રહેવાનું, ચાહે એમના જોડે ઊભું રહેવાનું હોય કે પછી ચોક્કસ જગ્યાએ એમની કાર પાસે, કારણ કે કાર પાસે પણ આ લોકોએ રહેવું પડે છે, એવું નહીં કે ભાઈ મૂકીને જતા રહ્યા.
હમ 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 હમ
હા, એ લોકો ઊભા રહેતા હોય છે. મેં વાત કરી, મેં તો કેટલું વજન તમે બંદૂકને બધું લઈને ફરો છો?
હમ હમ.
તો કે 12થી 14 કિલો.
એટલે એ તો એમને ટ્રેનિંગ મળતી હોય તો જ. અને બીજું, ના માણસ છે, પણ એ સજ્જતા એમણે કેળવી હશે ત્યારે જ.
પણ મૂળ તો એ માણસ છે ને, કેળવી હશે પણ મૂળ માણસ.
મૂળ માણસ છે એ આપણે ધ્યાને રાખ.
પછી મેં તું રજા મળે છે કે નહીં મળતી? કે ના ના, મને કે રજા ના મળે, કે કેટલીક વાર નહીં મળતી.
હા.
મેં તો ફેમિલી બાળકો સાથે વાત કરવી.
હમ
પછી હું ગયો એ બંને મિત્રો માટે, સીઆરપીએફના જવાનો માટે પાણીની બોટલ હું લઈ આવ્યો અને મેં લાવીને એમને આપી.
હમ. અચ્છા. હમ. આ સારું, સરસ કામ કર્યું તમે.
મેં કીધું તમે પાણી પીઓ.
હા, અને બીજું કે આ જે કેન્દ્રમાંથી જે કોંગ્રેસના બધા નેતાઓ આવ્યા હતા, આ મને ખબર નહીં આનો જવાબ હશે કે નહીં તમારી પાસે, પણ એની જોડે Gujarat ના જે આપણા લોકલ નેતાઓ, એમનો ઘરોબો કેવો લાગતો હતો?
હમ.
એ કયા નેતાઓનો ઘરોબો લાગતો હતો, એવું તમે કશું નોંધ્યું?
ના ના, એ Gujarat ના નેતાઓ Gujarat નો જે કોંગ્રેસનું જે માળખું છે, જે સંગઠન છે, આ સીડબ્લ્યુસીની બેઠક હતી એટલે આખા Gujarat ના નેતા આવી ગયા હતા એ કહેવું વધારે પડતું અતિશયોક્તિ રહેશે, કેમ કે આટલા લગભગ 350 તો વીવીઆઈપી હતા,
અચ્છા. હમ હમ
એટલે એ લોકોને પણ ચોક્કસ કામ વહેંચેલા હતા.
હમ હમ હમ
પણ આજના દિવસમાં કાર્યકરો નહોતા, ઓછા, એમ બહુ ઓછા.
હમ હમ હમ
આજના દિવસમાં જે Gujarat કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે પૂર્વ હોય કે પ્રદેશ પ્રમુખ હોય કે જે અમુક ચહેરાઓ છે, એ લોકો જ આજ દેખાયા હતા.
હમ.
આવતીકાલે જે અધિવેશન છે તેમાં એક અપેક્ષા એવી છે કે ત્યાં આવતીકાલે ખૂબ ભીડ ભેગી થશે.
અચ્છા. હમ
એટલે આજના દિવસે આટલી જ મને સંખ્યા દેખાય કે ભાઈ ચોક્કસ આ મુદ્દા ઉપર છે જેને આમંત્રણ હોય કે જેને કામ સોંપેલું હોય.
હમ હમ
પણ આ કેન્દ્ર મતલબ દિલ્હીથી કે અલગ અલગ રાજ્યોમાંથી મુખ્યમંત્રી પણ હતા, કર્ણાટકના સિદ્ધારમૈયા, પછી તેલંગાણાના મુખ્યમંત્રી હતા, એ તો એકદમ યંગ લાગતા હતા મારા સામે જે બેઠા હતા.
હમ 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 હમ. સીતા. હમ હમ હમ
પછી ડીકે શિવકુમાર હતા, જે પણ કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી છે.
હમ. નાયબ મુખ્યમંત્રી છે.
અમુક અલગ અલગ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પણ હતા.
હમ હમ
ચન્નીને પણ હું મળ્યો, પંજાબના પૂર્વ મુખ્યમંત્રીને.
હમ
એટલે એ લોકો આવ્યા, પણ એ લોકો અહીંની મીડિયાઓ સાથે, કારણ કે ખાસ કરીને નેશનલ મીડિયા હતી અને સાઉથની મીડિયા મને વધારે લાગી.
હમ. અચ્છા.
કેરળના બેઠા હતા, પછી અમુક જે સાઉથવાળા જે હતા એ લોકો આવ્યા હતા, એમની ભાષામાં, ત્યાંની સ્થાનિક ભાષામાં એ લોકો વાતચીત આંધ્રવાળા કરતા હતા એ લોકો, હા, મીડિયા સાથે.
હમ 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 હમ. મીડિયા સાથે એમ.
પછી રાજીવ કુમાર છે, બરાબર છે, તો એમના સાથે પણ મેં વાતચીત કરી, રેકોર્ડ પણ કરી.
હમ
તો એમણે કીધું કે હા ભાઈ, અમે Gujarat ને લઈને આમાં અમને ગંભીર છે અને વધીશું આગળ.
હમ હમ
પણ એ લોકોએ મોટા ભાગે સીડબ્લ્યુસીમાં એ લોકો મીડિયા સાથે દરેક નેતાઓ વાત નહોતા કરતા.
હમ હમ.
રંજન ગોગોઈ આવ્યા, હા, પછી સચિન પાયલોટ આવ્યા, એ પણ સારા, અને રંજન ગોગોઈએ બહુ જ સારી વાત કરી.
અચ્છા. હમ. સચિન પાયલટ. હમ
સચિન પાયલોટે મીડિયા બ્રીફિંગ કર્યું, પછી રંજય ગોગોઈએ કર્યું અને એમણે બહુ બહુ જ સારી ઘણા મુદ્દે એમણે મીડિયા સાથે વાતચીત કરી.
હમ હમ.
ઘણા એવા મુદ્દે એમણે પ્રકાશ પાડ્યો રંજય ગોગોએ કે ભાઈ અંદર આ મુદ્દે અમારે ચર્ચા ચાલી રહી છે ને પછી તમને સાંજે પ્રેસ બ્રીફ કરવામાં આવશે 4 વાગે.
ઓકે. પણ આ કોંગ્રેસની આટલી મોટી ઇવેન્ટ થાય છે, ભાજપના ગઢમાં થાય છે, તો તમને કોઈ એવી ઇનસાઇટ મળી હોય કે ભાજપ જે છે, ભાજપ પક્ષમાં એને લઈને આની આ જે ઇવેન્ટ છે એની કોઈ ચર્ચા થતી હોય, કાં તો એને વિશે કશુંક એ લોકો કંઈ વાત કરતા હોય, કાં તો એમણે કશું વિચાર્યું હોય?
તમે બે મુદ્દા આજે નોંધી શકો.
હા.
જગદીશ પંચાલે જે પ્રકારે રબારી વસાહત કોલોની હતી એને લઈને એમણે પ્રેસ કરી ગાંધીનગરમાં કે ભાઈ અમે જે લોકો અમુક જંત્રી ભરી દેશે 15%, તો અમે એને લીગલાઇઝ કરીશું.
હમ હમ. અચ્છા. હમ અચ્છા.
મતલબ સ્થાનિક મીડિયામાં એક આ મામલો ચર્ચામાં લાવવા, કારણ કે આ મુદ્દો ચગેલો હતો.
અચ્છા. હમ હમ
બીજું, રેવન્યુને લઈને ઋષિકેશ પટેલે 3:30-4 વાગે પ્રેસ કોન્ફરન્સ કરી, એ પણ ગાંધીનગરમાં.
અચ્છા.
હવે રેવન્યુનો મુદ્દો પણ સ્પર્શતો છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આજની મીડિયામાં જે પ્રકારે Gujarat ના મીડિયામાં તો સ્વાભાવિક છે કે આટલી મોટું કાર્યક્રમ હોય એટલે ચર્ચામાં રહે, અને એના પેરે આ બંને પ્રેસ કોન્ફરન્સો આજે થઈ, એક દિવસમાં બે થઈ.
હમ અચ્છા. હમ
એટલે ક્યાંક ને ક્યાંક આપણે એવું માની શકીએ કે ભાઈ, અહીંની લોકલ મીડિયામાં આજે સરકાર અને પાર્ટી ચર્ચામાં રહે.
હમ હમ હવે ખાલી છેલ્લો સવાલ કે આવતીકાલે શું થવાનું છે એનું થોડું બ્રીફ કરીએ ને પછી આપણે.
આવતીકાલે બધા એઆઈસીસીના જે ડેલિગેટો છે એ ભેગા થવાના છે સાબરમતી જે તટ છે એના કિનારે.
હમ
એક તરફ છે ગાંધી આશ્રમ ને બીજી તરફ છે કોચરબ આશ્રમ, અને તેના વચ્ચે એ લોકો આવતીકાલે વિસ્તૃત ચર્ચા કરવાના છે.
હમ હમ હમ
જે આજે ઠરાવો થયા એ દરેકના મુદ્દે, Gujarat તો એમાં ચોક્કસ હોય, અને દરેકના એ મત જાણશે અને એ પછી આવતીકાલે ફાઇનલી એ લોકો વાત કરશે 2 દિવસના કાર્યક્રમની.
હમ ઓકે, તો આ હતા તોફિક ઘાંચી. તોફિકે આજે અધિવેશનનો જે પહેલો દિવસ હતો અને સીડબ્લ્યુસીની એમાં જે મિટિંગ હતી એ કવર કરી. દેશભરના નેતાઓ તેમાં આવ્યા હતા. એમણે આપણને થોડી ઇનસાઇડ વાતો કરી. આવતીકાલે પણ જો તોફિક આવી રીતે આપણને એક બ્રીફ આપે તો મને લાગે છે ચોક્કસ દર્શકોને ગમશે. અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.